Dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે તેર સપ્ટેમ્બર હવામાનની વાત કરીએ તો મિત્રો, લો પ્રેશર બંગાળની ખાડીમાં બન્યું તે અત્યારે આંધ્રપ્રદેશ અને ઓરિસ્સાના કિનારે છે અને બે દિવસ તે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ ચાલશે. એક યુએસી ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં પાંચસો એસપીએ ઉપર છે, એટલે કે પાંચ પોઈન્ટ આઠ કિલોમીટર એચપીએ IMD bulletin મુજબ. તે મિત્રો સૌરાષ્ટ્રથી નીચે દરિયામાં છે. એ યુએસી કદાચ મજબૂત બની શકે. હવે ગઈકાલે મિત્રો પરમ દિવસે મહુવાના ગામડાઓમાં પડ્યો તો સારો એવો વરસાદ. ગઈકાલે ખાંભા, ધારી, સાવરકુંડલા, ઉના, જામનગર સાઈડ બધી બાજુ ચારા છૂટાછવાયા વરસાદ પડ્યા. હવે IMD મુજબ ચૌદથી સોળમાં ગુજરાત રિજનમાં ભારે વરસાદની આગાહી છે, ચૌદથી સોળ, અને સૌરાષ્ટ્રમાં હળવા મધ્યમની. હવે બીજું મિત્રો કે પશ્ચિમ રાજસ્થાનમાં સૂકું હવામાન થઈ ગયું છે અને સળંગ પાંચ દિવસ એટલે કે પંદર સપ્ટેમ્બર સુધી સૂકું હવામાન રહેશે કે એન્ટી સાયક્લોન બનશે અને ભેજ ઘટશે. એના માટે પૂરેપૂરી અનુકૂળ પરિસ્થિતિ IMDએ ગઈકાલથી બુલેટિનમાં ચાલુ કર્યું અને અત્યારે બુલેટિનમાં એવું કહ્યું છે કે પંદર સપ્ટેમ્બરે પશ્ચિમ રાજસ્થાન ઉપરથી ચોમાસું વિદાયની પરિસ્થિતિ અનુકૂળ બની ગઈ છે. હવે મિત્રો આપણે વરસાદની વાત કરીએ તો આજે વિસ્તારો વધે તેમાં દક્ષિણ ગુજરાત, તેને લાગુ મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયા કિનારો અને એને લાગુ વિસ્તારો એટલે કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ આના વિસ્તારો અને એને લાગુ. ત્યાર પછીના વિસ્તારોમાં ક્યાંક લોકલ ભેજ વધે એટલે ત્યાં અસ્થિરતા આવી અને હળવા મધ્યમ વરસાદ થઈ શકે. ત્યાર પછી મિત્રો જે આ આપણે લો પ્રેશર જોયું એનું સાતસો એસપીએમમાં સર્ક્યુલેશનને સાડા આઠસો એસપીએમમાં ઉત્તર પશ્ચિમ ચાલી અને મહારાષ્ટ્રમાં મુંબઈ સુધી દરિયા અરબી સમુદ્ર સુધી લંબાઈને પછી પાછું ખસી જાય છે. પણ જે IMDએ ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં કહ્યું તે કદાચ મજબૂત બને તો વધારે સૌરાષ્ટ્રને લાભ મળે. પછી મિત્રો IMD કે યુરોપિયન મોડલે ક્યાંય એવું સંકેત નથી આપ્યા, પણ અમેરિકન મોડલે આજે એવા સંકેત આપ્યા છે કે પાકિસ્તાન કચ્છ બોર્ડરે સાડા આઠસો એસપીમાં એક યુએસી બને અને તે નીચે આવી પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપરથી અરબી સમુદ્રમાં અડધું રહે એવું અમેરિકન મોડલે કહ્યું છે. આ બંને જે મુખ્ય મોડેલોએ નથી બતાવ્યું, એટલે એની શક્યતા ઓછી ગણાય. પણ કદાચ એકાદ બે દિવસમાં જાહેર કરે તો જે સૌથી વધારે અત્યારે તકલીફવાળો દ્વારકા જિલ્લો છે એને ફાયદો મળી શકે. પણ ત્રણેય મોડલની કોઈ સહમતિ નથી, છતાં જે કાંઈ અમેરિકન મોડલે બતાવ્યું છે, એટલે કદાચ આ બે મોડલો આવતા બુલેટિનમાં કે આવતા અપડેટમાં જો સહમત થાય તો એ ફાયદો મળી શકે. પણ imd એવું કહ્યું કે પશ્ચિમ રાજસ્થાનમાંથી પંદર સપ્ટેમ્બર સુધીમાં ચોમાસું વિદાયને બરાબર બરાબર સાનુકૂળ સ્થિતિ બનતી જાય છે, એટલે કદાચ ત્યાં બનતું ન પણ હોઈ શકે. આ એક મોડલનું છે. પછી સાડા આઠસો એસપીમાં બધે મધ્યમ ભેજ છે, સાતસો એસપીમાં આજથી વધે છે ભેજ સૌરાષ્ટ્રમાં, અને લોકલ જ્યાં કાંઈ છૂટો છવાયો ભેજ હશે ત્યાં ફાયદો મળશે વધારે મિત્રો. ત્યાર પછી પણ સોળ સત્તર સુધી જે કાંઈ અસ્થિરતા છે આજથી, ત્યાર પછી પણ અસ્થિરતા છે બંગાળની ખાડીથી આ બાજુ આવે, પણ ચોમાસું વિદાયનો નજીક સમય આવી ગયો છે, એટલે પશ્ચિમ રાજસ્થાનમાં પાછી વિદાયની અનુકૂળ સ્થિતિ બની રહેશે અને આપણેથી નીચે સાનુકૂળ સ્થિતિ બની રહેશે. એટલે ક્યારે કેટલું પહોંચે તે અત્યારથી વાત કરવી નક્કી નથી, કારણ કે ખેંચાઈ પણ જાય અને આ સિસ્ટમો મજબૂત પણ બની અને સૌરાષ્ટ્રને ફાયદો પણ આપી શકે. એટલે જો અને તો વાળી વાત છે, એટલે કોઈ વીસ બાવીસમાં કોઈ મોડેલો બતાવે વરસાદ સારો એટલે આપણે માની નથી લેવાનું, અને ઓછો ન બતાવે તો પણ આપણે સ્વીકારી નથી લેવાનું. બંને બાજુ વિપરીત પરિસ્થિતિઓ છે. પશ્ચિમ રાજસ્થાનથી પંદર સપ્ટેમ્બરે વિદાય લે તો કચ્છમાં પણ લઈ શકે, ત્યાર પછી અહીંયા પહોંચવું વિકટ સ્થિતિ પણ બને, સૂકું હવામાન બન્યું હોય. અને આ જો કોઈ મજબૂતાઈ પકડે અને થોડીક ઉપર ચાલે તો ફરી એન્ટીસાયક્લોનને પાછળ ધકેલી અને ફરી સક્રિય પણ બની શકે. આ બે વાત ગણાય, એટલે આપણે અત્યારથી કોઈ નક્કી ડિસિઝન ન લઈ શકીએ કે ન કોઈ એનું અનુમાન લગાવી શકીએ. બંને બાજુ વિપરીત પરિસ્થિતિઓ છે. આપણે આગળ વીડિયો જોતા રહીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.